આ ત્રણ જિલ્લા છે એની અંદર પણ 10 થી લઈને 15 ઇંચ અને એક બે સ્પેલ છે 15 ઇંચ કરતા પણ વધારે થઈ શકે તેવી શક્યતા અમે માની રહ્યા. આ સમય પછી પ્રથમ વખત એવું બની રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે. બરોડા હોય, અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તાર હોય, ગાંધીનગર હોય, એમાં પણ એકંદરે 8-10 ઇંચ સુધીના વરસાદો પડી શકે. જુનાગઢ હોય, રાજકોટના બીજા પાર્ટ છે, અથવા તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, આ તમામ વિસ્તારોની અંદર પણ 5 થી લઈને 8 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. 9 ઇંચ કરતા વધારે વરસાદ પડે, 10 ઇંચ, 12 ઇંચ, 15 ઇંચ આવા વરસાદો પડવાની શક્યતાઓ છે. આ વરસાદો જયારે પડતા હશે ત્યારે ગાજવીજનું પ્રમાણ પણ ખૂબ વધારે જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. અને આ વરસાદ છે જેમાં સૌથી વધારે વરસાદની શક્યતાઓ છે એવા જિલ્લાના હું કૃપાલસિંહભાઈ આપનું નામ જણાવી દઉં.
હાલ ગુજરાતમાં છૂટાછવાયા ભારેથી મધ્યથી ભારે વરસાદ જોવા મળી રહ્યા છે અને થોડા દિવસના વિરામ બાદ ફરી ક્યાંક ક્યાંક છૂટો છવાયો વરસાદ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને જોઈએ તો શ્રાવણ માસમાં સરેરાશ ઓછો વરસાદ પડ્યો છે. ત્યારે પરેશભાઈ, શું કહેશો કે આપણે જોયું કે શ્રાવણ મહિનામાં સરેરાશ ઓછો વરસાદ નોંધાયો છે અને અત્યારે ક્યાંક ક્યાંક ફરી વરસાદ ચાલુ થયો છે, છૂટો છવાયો મધ્યથી લઈને ભારે.
આમ જોવા જઈએ તો તમે જે રીતે જણાવ્યું એમ કે ઓગસ્ટ મહિનો છે, ઓગસ્ટ મહિનાના પ્રથમ અઠવાડિયામાં એટલે કે 2 થી 5 ઓગસ્ટમાં એવરેજ સારા વરસાદો રાજ્યની અંદર નોંધાયા હતા. એ પછી છૂટાછવાયા ઝાપટાઓ પડ્યા છે, કોઈ સારું વરસાદનું પરફોર્મન્સ જોવા મળ્યું નથી. એકંદર અત્યારે વરસાદની ખાસ કરીને જે ગુજરાતના ખેડૂતો છે એને જરૂર છે, કેમ કે ચોમાસુ પાક હવે સુકાઈ રહ્યા છે, પિયત આપવું પડે એવી પરિસ્થિતિ છે. ત્યારે એક સારા સમાચાર એ છે કે આવતીકાલેથી લઈ અને 30 ઓગસ્ટ દરમિયાન વરસાદનો સારો રાઉન્ડ આવી રહ્યો છે અને આ રાઉન્ડ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની પણ શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો આમ તો છેલ્લા 2 દિવસથી આપણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર વરસાદો નોંધાતા હશે, પણ આ વરસાદો છે એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે છે. આજે પણ અનેક જગ્યાએ વરસાદો જોવા મળ્યા હશે, પણ એ પણ જે સાયક્લોનિક સર્ક્યુલેશનની અસરને કારણે છે. હવે આવનારા દિવસમાં જે વરસાદ પડવાના છે એનું ટેકનિકલ કારણ એવું છે કે ઘણા સમય પછી પ્રથમ વખત એવું બની રહ્યું છે કે બંગાળની ખાડી અને અરબ સાગર બંને એક સાથે સક્રિય જોવા મળી રહ્યા છે અને એમાં પણ 2024ના ચોમાસાની સૌથી મજબૂત સિસ્ટમ છે એ ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાત ઉપરથી પસાર થવાની છે. એટલે હવે એની અંદર મેઇન કારણ એ હતું કે બંગાળની ખાડીની અંદર એક અત્યારે લો પ્રેશર ડેવલપ થઈ અને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ એ વધી રહ્યું છે. એ સાથે થોડા દિવસ પહેલા કેરળથી પશ્ચિમ દિશામાં દરિયાની અંદર એક લો પ્રેશર સર્જાયું હતું, એ લો પ્રેશર છે ઉત્તર તરફ ગતિ કરતું હતું. હવે એ લો પ્રેશર છે ગઈકાલથી ઉત્તર પૂર્વનો કર્વ લઈને ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે. અત્યારે ખંભાતના અખાત આસપાસ એ લો પ્રેશર છે નબળું પડી અને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થયું છે. આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત ઉપર થઈ અને છોટાઉદેપુર અને ત્યાંથી મધ્યપ્રદેશનું જે પશ્ચિમ છેડો કહેવાય છે, અલીરાજપુર જિલ્લો છે, ત્યાં સુધી પહોંચી જશે અને બંગાળની ખાડીની સિસ્ટમ જે આવી રહી છે.
એ સિસ્ટમ છે એ પણ આવતીકાલે ત્યાં અલીરાજપુર આસપાસ પહોંચે. આ બંને સિસ્ટમો ત્યાં મર્જ થઈ જશે અને એ મર્જ થશે એટલે એ વધારે મજબૂત સિસ્ટમ બની જશે. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણી ઉપરથી સાયક્લોનિક સર્ક્યુલેશન પસાર થાય તો એમાં પણ સારા વરસાદો પડતા હોય છે, ડિપ્રેશન પસાર થાય તો અતિભારે વરસાદો પડતા હોય છે. જ્યારે આ બંને મર્જ થશે એટલે સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશર મજબૂત થાય એટલે વેલમાર્ક લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશર મજબૂત થાય એટલે ડિપ્રેશન બને અને એ ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે. એ ડિપ્રેશન પસાર થશે કે જેમાં અનેક જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે, ડબલ ડિજિટમાં વરસાદ પડી શકે છે. એટલે કે 9 ઇંચ કરતા વધારે વરસાદ પડે, 10 ઇંચ, 12 ઇંચ, 15 ઇંચ આવા વરસાદો પડવાની શક્યતાઓ છે. જેમાં ખાસ કરીને ઓલ ઓવર ગુજરાતમાં વરસાદ પડવાના છે. કેમ કે આ વરસાદ છે કોઈ 2-5 જિલ્લામાં કે અમુક વિસ્તાર પૂરતા નથી. ગુજરાતના તમામ વિસ્તારો જેમાં સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાત તમામ વિસ્તારોની અંદર આ વરસાદનો લાભ મળવાનો છે.
જી. હમ. હમ.
અને આ વરસાદ છે જેમાં સૌથી વધારે વરસાદની શક્યતાઓ છે એવા જિલ્લાના હું કૃપાલસિંહભાઈ આપનું નામ જણાવી દઉં, જેની અંદર ખાસ કરીને જે મહીસાગરના અમુક તાલુકાઓ હશે કે ત્યાં અતિભારે વરસાદ નોંધાશે.
હમ.
પછી દાહોદ, ગોધરા, છોટાઉદેપુર એમાં પણ ભારેથી અતિભારે વરસાદ નોંધાઈ શકે છે.
હમ. હમ.
લગભગ 7 થી લઈને 12-13 ઇંચ સુધીના વરસાદો સંભવ છે. એ સાથે મધ્ય ગુજરાતનું જે બરોડા હોય, અમદાવાદ, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડા જેવા વિસ્તાર હોય, ગાંધીનગર હોય, એમાં પણ એકંદરે 8-10 ઇંચ સુધીના વરસાદો પડી શકે.
હમ.
આ ટાઈપની આ સિસ્ટમનું જે અત્યારે ટ્રેક ચાલી રહ્યો છે.
હમ.
આ જે વિસ્તારો છે જેમાં ઓછો વરસાદ હતો એમાં પણ સારા વરસાદ નોંધાશે. એટલે લગભગ કહી શકાય 8-10 ઇંચ સુધીના વરસાદોની શક્યતા દેખાઈ રહી છે. એમાં મોરબી, સુરેન્દ્રનગર હોય, જસદણ, વિછિયા હોય કે પ્રોપર રાજકોટ હોય કે બોટાદ હોય, એમાં પણ એકંદરે સારા વરસાદો નોંધાશે. એ પછી હશે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો, જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદર આ 3 જિલ્લા છે, એની અંદર પણ 10 થી લઈને 15 ઇંચ અને એક બે સ્પેલ છે 15 ઇંચ કરતા પણ વધારે થઈ શકે તેવી શક્યતા અમે માની રહ્યા છીએ. એ સાથે સૌરાષ્ટ્રના બીજા વિસ્તારો છે જેમાં જુનાગઢ હોય, રાજકોટના બીજા પાર્ટ છે, અથવા તો ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર આ તમામ વિસ્તારોની અંદર પણ 5 થી લઈને 8 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ છે. દક્ષિણ ગુજરાતની વાત કરવા જઈએ તો દક્ષિણ ગુજરાતનું જે રાજપીપળા હોય, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ આ તમામ વિસ્તારો છે, એ તમામ વિસ્તારોની અંદર પણ 6 થી લઈને 8-9 ઇંચ સુધીના વરસાદ પડે તેવી શક્યતાઓ હાલ દેખાઈ રહી છે. ઉત્તર ગુજરાતના અરવલ્લી હોય, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા આ જે 5 જિલ્લા છે એમાં પણ એવરેજ 5 થી લઈને 7-8 ઇંચ સુધીના વરસાદો પડી શકે છે.
હમ. હમ.
ઓલ ઓવર જોવા જઈએ તો આ સાર્વત્રિક વરસાદ છે, ઓલ ઓવર ગુજરાતમાં પડવાનો છે.
હમ.
જેમાં સૌરાષ્ટ્રની વાત કરી, મધ્ય ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય કે દક્ષિણ ગુજરાત હોય, આ બધા વિસ્તારોમાં વરસાદ પડતા હોય કૃપાલસિંહભાઈ, તો કચ્છને એવું થાય કે અમારું કચ્છ શું કામ પાછળ રહે, એટલે કચ્છમાં પણ આ વરસાદો પડવાના છે.
હમ. હમ. હમ.
કચ્છમાં પણ એવરેજ નોર્મલ કરતા સારા વરસાદો પડવાના છે.
જી.
અને ખાસ કરીને કચ્છના જે દરિયાઈ કાંઠાના તાલુકાઓ છે જેમાં ગાંધીધામ હોય, માંડવી હોય, મુન્દ્રા હોય, કંડલા હોય કે અન્ય જે દરિયાકાંઠાના વિસ્તારો છે, એ તમામ દરિયાકાંઠાના વિસ્તારોમાં આ વરસાદની તીવ્રતા વધારે રહેશે અને ઓલ ઓવર કચ્છ જિલ્લામાં પણ એકંદરે સારો વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે.
હમ.
અને 30 તારીખ સુધીનું જે સેશન છે એમાં સારા વરસાદો પડશે, અનેક જગ્યાએ ભારેથી અતિભારે વરસાદ પડશે. હવે આ જે બંને સિસ્ટમ છે, જેમાં અરબ સાગરની, બંગાળની ખાડીની, એ મેં આપને જણાવ્યું એમ કે પશ્ચિમ મધ્યપ્રદેશ ઉપર આવી અને મર્જ થઈ અને વધારે મજબૂત થશે, એટલે એનો ઝુકાવ છે એ દક્ષિણ પશ્ચિમ તરફનો રહેવાનો છે. દક્ષિણ પશ્ચિમ તરફનો આ ઝુકાવ રહેશે, એને કારણે થંડરસ્ટોર્મ એક્ટિવિટી જોવા મળશે. એટલે આ વરસાદો જ્યારે પડતા હશે ત્યારે ગાજવીજનું પ્રમાણ પણ ખૂબ વધારે જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે. ગાજવીજની સાથે પવનની સ્પીડ પણ વધારે હશે. સામાન્ય રીતે જોવા જઈએ તો ઓગસ્ટના છેલ્લા અઠવાડિયાની અંદર જ્યારે વરસાદ પડતા હોય છે ત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ નજીક હોય છે, એટલે કે 15 થી 20ની સ્પીડ હોય. વરસાદ ન હોય તો ઘણી વખત 10 થી લઈને 15ની સ્પીડ હોય. પણ આ વરસાદ જ્યારે પડશે ત્યારે પવનની સ્પીડ છે એ 30 થી લઈને 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે પવન સાથે ગાજવીજ અને ભારે પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદનો રાઉન્ડ છે એ ગુજરાતમાં આવી રહ્યો છે, આવું ચોક્કસ અમને લાગી રહ્યું છે. કૃપાલસિંહભાઈ.
પરેશભાઈ, ખાસ કરીને વાત કરીએ તો સપ્ટેમ્બર માસમાં કેવો વરસાદ છે?
આમ જોવા જઈએ તો જે અમારા વાર્ષિક કાર્યક્રમોમાં પણ અમે જણાવ્યું છે ને, ઘણી વખત અમે આની ચર્ચા કરી ચુક્યા છે કે ઓગસ્ટ જે છે, ઓગસ્ટમાં ઠીક છે કે વચ્ચેનો જે મિડલ જે સમય હતો એ મિડ ટાઈમ થોડો વીક રહ્યો છે. સપ્ટેમ્બરમાં પણ એક અંદરે વરસાદ નોર્મલ નજીક સારા પડવાના છે. ચોમાસું તો જો કે લાંબુ ચાલવાનું છે, લગભગ 20 થી 25 ઓક્ટોબર આસપાસ ચોમાસાની વિદાય થશે, એટલે લાંબુ ચોમાસું ચાલવાનું છે. એમાં સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદ પડવાના છે અને ઓક્ટોબર મહિનાની અંદર પણ ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા છે.
પરેશભાઈ, ખાસ કરીને તમે જે રીતે વાત કરી કે ભારે પવન સાથે વરસાદ પડી શકે છે, તો કોઈ વાવાઝોડા કે એનો કોઈ ડર છે આ વખતે?
બિલકુલ નહીં. વાવાઝોડું આમ જોવા જઈએ તો ઓગસ્ટ મહિનામાં જનરલી ભાગ્યે જ ક્યારેક બને, કેમ કે રેર એન્ડ રેર કેસમાં વાત અલગ હોય, બાકી જનરલી ઓગસ્ટ મહિનામાં કોઈ વાવાઝોડું બનતું ન હોય, કેમ કે વાવાઝોડા બે સિઝનની અંદર બનતા હોય છે, જેની અંદર એક હોય છે પ્રી monsoon સાયક્લોન અને એક હોય છે post monsoon cyclone. Pre monsoon cyclone હોય છે એ આપણે લગભગ 15 એપ્રિલ પછીથી લઈ એપ્રિલ, મે અને જૂન મહિના દરમિયાન પ્રી monsoon સાયક્લોન જોવા મળતા હોય છે. પોસ્ટ monsoon સાયક્લોન છે એની સિઝન ચાલુ થાય છે 15 સપ્ટેમ્બર પછી. એ 15 સપ્ટેમ્બર હોય, ઓક્ટોબર અને નવેમ્બરની 30 તારીખ સુધી જનરલી પોસ્ટ monsoon સાયક્લોનની સંભાવના હોય છે. આ જે પ્રી monsoon અને પોસ્ટ monsoon માં એટલા માટે સાયક્લોનો બનતા હોય છે કેમ કે દરિયાઈ તાપમાન હોય એ જનરલી 28-29 ડિગ્રી કરતા ઊંચું હોય અને ત્યાં કોઈ વરસાદી સિસ્ટમ બને તો એ વધારે મજબૂત થાય, જેવી રીતે સાયક્લોનિક સર્ક્યુલેશન બને, લો પ્રેશર બને, લો પ્રેશર મજબૂત બને તો વેલમાર્ક લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર બને તો ડિપ્રેશન બને, જે ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે. અને ડિપ્રેશન મજબૂત બને તો એ ડીપ ડિપ્રેશન થાય ને ડીપ ડિપ્રેશન છે ને એ એક લાસ્ટ કેટેગરી આવે છે વરસાદી સિસ્ટમની. જો ડીપ ડિપ્રેશન વધારે મજબૂત બની જાય તો એ પછી સાયક્લોન સ્ટ્રોમ બનતું હોય છે. પણ ડીપ ડિપ્રેશન છે ને એ પણ ભાગ્યે જ ક્યારેક બનતું હોય છે, કેમ કે એને ડીપ ડિપ્રેશન સુધીની કેટેગરીમાં પહોંચવા માટે દરિયાઈ તાપમાન છે એ મહત્વનો ભાગ ભજવતું હોય. દરિયાઈ તાપમાન 28-29 ડિગ્રી કરતા વધારે હોય તો ડીપ ડિપ્રેશન અને એના પછી સાયક્લોન બને છે. પણ જુલાઈ, ઓગસ્ટ અને 15 સપ્ટેમ્બર સુધીનો જે સમય છે એ સમય જે આ કહી શકાય કે 75 દિવસનો સમય, એ સમય દરમિયાન દરિયાઈ તાપમાન 28 ડિગ્રી કરતા નીચું હોય એટલે આપણે સાયક્લોન બનતું ન હોય અને આ વખત પણ એવું સાયક્લોન કોઈ બને તેવી શક્યતા હાલ અમને દેખાતી નથી. અને એક અંદરે જે અત્યાર સુધી વરસાદ નથી પડ્યો એટલો સારો વરસાદ ત્યાં સુરેન્દ્રનગર હોય, મોરબી હોય, રાજકોટ હોય અથવા તો બોટાદ જેવા વિસ્તારોની અંદર પડશે. અને ઉત્તર ગુજરાતનું બનાસકાંઠામાં પણ અત્યાર સુધી જે વરસાદનું પરફોર્મન્સ નબળું હતું, પણ આ રાઉન્ડની અંદર બનાસકાંઠામાં પણ એક અંદરે સારો એવો વરસાદ પડે એવી શક્યતા હાલ અમને આ સિસ્ટમના આધારે દેખાઈ રહી છે.
આપણે જોઈએ તો નવરાત્રીનો તહેવાર પણ જે છે ત્યારે હશે, તો ત્યારે વરસાદ રહેશે કે નહીં રહે નવરાત્રી સુધી?
અને નવરાત્રી છે તો એ પણ લગભગ ઓક્ટોબર મહિનામાં આવી રહી છે, તો નવરાત્રી દરમિયાન પણ વરસાદની શક્યતા છે એને આપણે નકારી શકતા નથી, કેમ કે ત્યારે પણ વરસાદ જોવા મળે તેવી શક્યતા અત્યારે દેખાઈ રહી છે. એટલું તો માની જ શકીએ, કેમ કે આ જે ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે 2024ના ચોમાસાનું સૌથી મજબૂત ડિપ્રેશન છે. અત્યાર સુધી આવડું મોટું ડિપ્રેશન આપણા ઉપરથી પસાર નથી થયું, એવડું મોટું ડિપ્રેશન પસાર થવાનું છે. એટલે આ જ રાઉન્ડની અંદર એટલે કે 30 ઓગસ્ટ સુધીમાં જ લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર ડેમ, તળાવ કે કુવાઓ છે છલકાય અને પાણીની જે સમસ્યા છે એ સોલ્વ થાય, એક અંદર સારા વરસાદ થઈ જશે. અને આ વરસાદ, આ રાઉન્ડ એક મોટો રાઉન્ડ છે, 2024ના ચોમાસાનો સૌથી મોટો રાઉન્ડ આપણી ઉપરથી પસાર થઈ જાય એ પછી સપ્ટેમ્બરમાં પણ ખૂબ સારા વરસાદો પડવાના છે. એટલે ઓલ ઓવર ચોમાસું પૂર્ણ થતાની સાથે રાજ્યના કોઈ વિસ્તારો એવા નહીં હોય કે જ્યાં પાણીની ઘટ રહી ગઈ હોય કે ઓછા વરસાદો હોય કે ત્યાં હવે આવનારા સમયમાં પાણીની અછતમાં વર્ષ પસાર કરવું પડે તેવી શક્યતાઓ મોટા ભાગે અત્યારે દેખાતી નથી. મોટા ભાગના તમામ વિસ્તારોમાં પાણીની સમસ્યા સોલ્વ થઈ જશે અને એક સારા વરસાદો છે નોંધાઈ જશે.
પરેશભાઈ, આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે વાત કરી કે આગામી દિવસોમાં ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર છે અને સાર્વત્રિક વરસાદ પડી શકે છે અને ખૂબ મોટી સિસ્ટમ છે તે અત્યારે ગુજરાત પરથી પસાર થવા જઈ રહી છે અને ઓલ ઓવર ચોમાસું છે તે પણ સારું રહેવાનું છે. નવરાત્રી સુધી વરસાદ પણ આવી શકે છે અને હાલ તો ગુજરાતમાં ખેડૂતો કાગડોળે રાહ જોઈ રહ્યા છે, વરસાદ જે છે તે પડી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.